જય માતાજી મારા વિડિયો તમને ગમતા હોય તો લાઈક શેર અને સબ્સ્ક્રાઇબર કરજો જેથી કરીને સૌથી પહેલા વિડિયો તમને જોવા મળે જય માતાજી ઓલ ફોર હવે વાટ મોટા લખી દે ને नरेश સુબાના લખી मुक्का भाई है नौ लाख चार हजार पच्चास हजार दो हज़ार चालीस हो एक आँख क्या आँख क्या बार पंद्रह भी पच्चीस दो हज़ार चालीस पच्चास हाइट पचास पचास हम लगा भाई चिकन आड़ आड़ मुक्का भाई चारों पचास मुक्का हाइट पचास चिकन पच्चीस चिकन हम लगा भाई पीवी क्या हजार पच्चीस हज़ार

પંચોતેર ચાર હજાર પચીસ પચીસ ત્રીસ રૂપિયા

1 2 5 11 12 15 15 માં કોઈ પવન એ કેન્દ્ર જંગલ જા સમય લઈ લો છોકરો પહેલા

माला जारी पाली। करा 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 करा। एक मिनट बाद जो हम बोलोगे बोलोगे। करा भाई। दादे तीन पचा। दादे पचा। आदर का वाल। पंचायत पोसा चिकन पंचोचे रेचे पंचे रेचे जी। पंचे जी मालू। मेरे बोलो। भाई बोलो मजा है। मजा। आचल। भाई आगे जी बोलो। आचल लगता है। પંચોતેર એસી પંચા અઠ્યાસી લગાડ્યા પચલીસ એક બે પોલીસ બાર પંદર પચીસ થી પોત્રીસ પોત્રીસ પવન હાજર નવસો પવન લગાવે લગાડે ભાઈ નવસો નવસો અગિયાર બાર પંદર વીસ પચીસ ચાલીસ પચાસ સાઈઠ પછી પોસઠ સિત્તેર પંચોતેર એસી પંચા અઠ્યાસી નેવું બોણું પંચોન ચાર એક બે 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 ભાઈ ચાર હજાર બે ચાર હજાર પચાસ હજાર ઓગણચાલીસ પચાસ એકાવન પંચાવન હાઈટ સિત્તેર એસી નેવું ચાર હજાર એક બે પોતા પચીસ પચાસ એકાવન પંચાવન પંચોતેર એસી પંચા અઠ્યાસી નેવું પંચાવન ચાર એક બે

मजा तो जार। है, मजा नहीं पता, मजा नहीं पता, क्या हुआ? ना, ओ बहुत मजा नहीं पता, बहुत मजा नहीं, बहुत मजा नहीं बैठा है, काजी हो, कितना खरा अंतरी मजा खरा, हेड वे अंतरी मजा खरा, मतलब मजा तुम्हारे पीछे होता है मजा, तू अंतरी शेवर हो, तू अंतरी मजा खरा घर हो, तीर, तीर, पेपर ना, नारिग्रीस, आप � એ 49 12 હા પછી પછી 33 40 40 ભાઈ મોટી માં ડબલ ડબલ એટલે જાલી મે ના એમ હા हाँ, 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 ह

જય માતાજી મારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો જેથી કરીને સૌથી પહેલાં વિડીયો તમને જોવા મળે જય માતાજી ઓલ ફ્રેન્ડ